નમસ્કાર મિત્રો, હું છું doctor Vandana Tanna, naturotherapist and yoga trainer. મિત્રો, આજે આપણે વાત કરશું અડદની દાળ. અત્યારે શિયાળો ચાલી રહ્યો છે, તો શિયાળાના 4 મહિના અડદની દાળનું ખૂબ જ મહત્ત્વ છે. એટલે જ તો આપણે પેટ ભરીને અડદિયા આ સિઝનમાં ખાઈએ છીએ. આખા વર્ષની આ એક જ સિઝન એવી છે કે જેની અંદર આપણે અડદની દાળનો ઉપયોગ કરી શકીએ છીએ. તો અડદની દાળના ફાયદાઓ શું છે? તો ખાસ કરીને અડદની દાળ છે એ સૌથી પહેલાં તો આપણા પાચન તંત્રને સારું કરવાનું કામ કરે છે, જેથી કરી અને ગેસ, કબજિયાત અને એસિડિટી જેવા રોગોથી આપણે બચી શકીએ છીએ. આપણી સ્કિનમાં ગ્લો લાવવાનું કામ કરે છે અને આ ઉપરાંત સુગરને કંટ્રોલ કરવાનું કામ અડદની દાળ કરે છે. અડદની દાળની અંદર ભરપૂર પોષક તત્વો આવેલા છે, જેવા કે calcium, magnesium, iron, phosphorus, potassium. આ ઉપરાંત ફાઇબર પણ તેની અંદર ભરપૂર આવેલું છે. તો અડદની દાળનો ઉપયોગ આપણે આ સિઝનની અંદર ભરપૂર કરવો જોઈએ, પણ ખાસ કરીને એટલું આપણે ધ્યાન રાખશું કે અડદની દાળને આપણે ક્યારેય ખટાશ સાથે મિક્સ કરશું નહીં. દહીં કે છાશની અંદર અડદની દાળનો આપણે જ્યારે વઘાર કરીએ છીએ તો તેની અંદર દહીં કે છાશનો ઉપયોગ નહીં કરીએ, કારણ કે અડદની દાળ અને ખટાશ છે એ બંને વિરુદ્ધ આહાર બને છે. તો આ સિઝનની અંદર અડદની દાળને ભરપૂર ખાવી જોઈએ અને ખાશું અને આવા બધા રોગોથી આપણે બચવું જોઈએ. Thank you, thank you so much.